એકવાર ભારત વર્ષમાં જુદા જુદા સંપ્રદાયના પ્રતિનિધિઓ ભેગા મળ્યા અને ઝઘડવા લાગ્યા. એકે કહ્યું કે માત્ર એક શંકર જ મોટા દેવ છે. બીજાએ કહ્યું કે માત્ર વિષ્ણુ જ મોટા દેવ છે. આવી રીતે ચાલ્યા કર્યું. તેમના વાદ વિવાદનો ક્યાંય અંત જ ન હતો. તે રસ્તેથી એક સાધુ પસાર થતો હતો. પહેલા વાદ વિવાદ કરનારાઓએ ન્યાય આપવા માટે તેને બોલાવ્યો. જે માણસ શંકરને સૌથી મોટા દેવ તરીકે માનતો હતો તેને સાધુએ પહેલાં પૂછ્યું, તમે શંકરને જોયા છે? તમે તેને ઓળખો છો? જો તમે શંકરને જોયા ન હોય તો તમે કેવી રીતે કહો છો કે તે સૌથી મોટા દેવ છે? પછી વિષ્ણુના ઉપાસક તરફ ફરીને તેણે પૂછ્યું, તમે વિષ્ણુને જોયા છે? આ પ્રમાણે બધાને સવાલ પૂછીને તેમણે શોધી કાઢ્યું કે તેમાંનો એક પણ ઈશ્વર વિશે કશું જાણતો ન હતો. એટલે જ બધા આટલું બધું ઝઘડતા હતા. જો તેઓ ખરેખર જાણતા હોત તો વાદ વિવાદમાં ઉતરત જ નહીં. અધૂરો ઘડો હંમેશા ઘણો અવાજ કરે, પણ જો તે પૂરો ભરેલ હોય તો અવાજ નથી કરતો. આમ સંપ્રદાયો વચ્ચેના આ વાદ વિવાદ અને ઝઘડાની હકીકત જ બતાવે છે કે લોકો ધર્મ વિશે કંઈ પણ જાણતા નથી. તે લોકોને મન ધર્મ એટલે પુસ્તકમાં લખી રાખવા માટેના ફીણ જેવા શબ્દોનો સમૂહ માત્ર છે. બીજાનું ઋણ જરાય સ્વીકાર્યા વગર જે કોઈ પુસ્તક હાથમાં આવે તેમાંથી ચોરીને પોતાના પુસ્તકને દળદાર બનાવીને દરેક વ્યક્તિ મોટું પુસ્તક લખવા ઉતાવળ કરે છે. આમ આ પુસ્તકને દુનિયા પર ફેંકીને દુનિયામાં જે ગોટાળો રહેલો જ છે તેમાં તે વધારો કરે છે. લોકોનો મોટો ભાગ નાસ્તિક હોય છે. મને જાણીને ખુશી થાય છે કે આજના જમાનામાં પશ્ચિમના દેશોમાં નાસ્તિકોનો બીજો એક વર્ગ અસ્તિત્વમાં આવ્યો છે, તે છે ભૌતિકવાદીઓ. તેઓ અંતરથી સાચા નાસ્તિકો છે. ધાર્મિક નાસ્તિકો જેઓ અંતરથી સાચા નથી હોતા અને ધર્મ વિશે માત્ર ચર્ચાઓ અને ઝઘડા જ કરે છે, છતાંય ધર્મને ચાહતા નથી. તેઓ ધર્મનો અનુભવ કરતા નથી કે તેને સમજવાનો પ્રયત્ન પણ કરતા નથી. તેમના કરતાં આ લોકો સારા છે. ઈસુ ખ્રિસ્તના શબ્દો યાદ રાખો, માગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણાં ખુલી જશે. આ શબ્દો પૂર્ણ રીતે સાચા છે. આ માત્ર કલ્પના કે આલંકારિક ભાષા નથી. આપણી દુનિયામાં આવેલા ઈશ્વરના એક સૌથી મહાન પુત્રના હૃદયમાંથી નીકળેલા આ શબ્દો છે. તમે ને હું આ મકાન જોઈએ છીએ તેનાથી અનેક ગણી વધુ તીવ્રતાપૂર્વક જે પુરુષે ઈશ્વરને જોયા, તેની સાથે રહ્યા, જીવ્યા, વાર્તાલાપ કર્યો, જેણે જાતે ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો અને અનુભવ્યા એવા પ્રભુના સંતાનોમાંના એક શ્રેષ્ઠ સંતાનના મુખમાંથી નીકળેલા હૃદયના નિચોડવાળા આ શબ્દો છે.